અમદાવાદમાં નવમા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું કે જેમાં પાંચસોથી પદ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો. આ પ્રસંગે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ એનજીઓ દ્વારા નવમા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ અન્નપૂર્ણા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ પતંગ મહોત્સવમાં પાંચસોથી પણ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારના ધારાસભ્ય અમિતભાઈ શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગજનો ચાહે તો હિમાલય પણ સર કરી શકે છે. દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા કે જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે. પતંગ ઉડાવવાની સાથે ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી કિંજલ અશોકકુમાર શાહ તથા મિહિર અશોકકુમાર શાહે બાળકો માટે દરેક સંભવિત મનોરંજનની વ્યવસ્થા કરી હતી. Reporter Yagnesh Goswami, S G I News, Ahmedabad.
Hello, નમસ્તે. મારું નામ ભાવસા પ્રદીપ છે. અમે અહીંયા ઓમકાર ફાઉન્ડેશનમાં ઘણા સમયથી આવીએ છીએ. ઘણા છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે આવીએ છીએ અને અહીંયા સારું એવું આમનું આયોજન હોય છે. પતંગ ઉત્સવ દર વખતે કરવામાં આવે છે અને અહીંયા ખાવા પીવા અને બધી રીતે સારી વ્યવસ્થા હોય છે. વોલેન્ટરથી લઈને સારી એવી બધી વ્યવસ્થા હોય છે અને અહીંયા ઓમકાર ફાઉન્ડેશન દ્વારા સારું એવું આમનામાં સહાય બધી કરવામાં આવે છે દરેક દિવ્યાંગો માટે અને સારું એવું બધું કરે છે કાર્યક્રમ. અને અહીંયાનો બધો અમે ઘણા દિવ્યાંગો છે, અમે સારો એવો એન્જોય કરીએ છીએ આવીને.
આ વર્ષે ગયા વર્ષ કરતા દિવ્યાંગો માટે કેટલી સુવિધાઓ કરવામાં આવી?
ના ના, ગયા વખતે બી એવું કશું નહીં. દર વખતે દિવ્યાંગો માટે સારી સુવિધાઓ પ્રોવાઈડ હોય છે. અહીંયા વોલેન્ટર હોય છે, અહીંયા આગળ તમારા વ્હીલચેરની સુવિધાઓ હોય છે. તમામ દિવ્યાંગોને અગવડ ના પડે તે રીતે એમના જગ્યાએ એમને ખાવાનું, નાસ્તાનું અને તમામ પ્રકારની સહાયો કરવામાં આવે છે. દરેક વસ્તુ દરેક દરેક વસ્તુમાં સારી રીતે એમનું પ્રોવાઈડ થાય છે અને અમે અહીંયા દર વખતે.
મારું નામ પ્રકાશબા દિલીપસિંહ વાળા છે અને જે આ નવમો દિવ્યાંગ પતંગ મહોત્સવ છે, ગુરુજીના આશીર્વાદથી તેમણે જે આયોજન કરેલું છે તે ખૂબ સરસ છે અને એના કારણે મારા દિવ્યાંગ બાળકને ઘણી મજા આવી.
કેટલા વર્ષથી આ ફાઉન્ડેશનમાં તમે જોડાયેલા છો?
પાંચ વર્ષથી.
અને કેવો અનુભવ રહ્યો છે ગુરુજીનો પાંચ વર્ષ?
સરસ, તેમનું આયોજન પણ સરસ હોય છે.
સાનિધ્યમાં તમે તમારા બાળકને લઈને આવ્યા છો, કેવો અહેસાસ છે એને?
સરસ, એને ખૂબ મજા આવી અને એન્જોય કર્યું એણે.
અમદાવાદથી છું. આ પ્રોગ્રામ ઓંકાર ફાઉન્ડેશન ના ગુરુજી દ્વારા રચવામાં આવેલો છે. બહુ જ સારું એવું અહીંયા આયોજન કરવામાં આવેલું છે. દરેક દિવ્યાંગોને ખૂબ જ સારી રીતે ન્યાય આપવામાં આવેલો છે. પતંગ છે અને વસ્તુઓનું કીટ વિતરણ કરવામાં આવેલું છે.
હા, બોલો. મારા ઇન્ટરવ્યુ છે બે મિનિટ.
દરેક લોકો જે છે, દરેક દિવ્યાંગ જે છે એ ખૂબ જ અહીંયા એન્જોય કરી રહ્યા છે અને એ બદલ હું ગુરુજીને ધન્યવાદ પાઠવું છું.